અંકલેશ્વરના અંદાડા ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરને તસ્કરો દ્વારા નિશાન બનાવવામાં આવ્યું છે. ગત રાત્રે તસ્કરો મંદિરમાં પ્રવેશી માતાજીના મુકુટ અને છત્ર ચોરી ગયા, જેની કિંમત કુલ રૂપિયા 1 લાખથી વધુ હોવાનું અનુમાન છે. મંદિરમાં ચોરીની ઘટના તે વખતે પ્રકાશમાં આવી જ્યારે આજે સવારે શ્રદ્ધાળુઓ દર્શન માટે મંદિરે આવ્યા. મંદિરમાં ચોરી થતાં સ્થાનિક રહેવાસીઓ ચિંતિત બની ગયા છે અને તેઓ મોટી સંખ્યામાં ત્યાં ભેગા થયા હતા. ચોરી અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. તત્કાલ તપાસ પણ શરૂ કરાઈ છે અને તસ્કરોને પકડી પાડવા માટે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શિયાળાની કડકડતી ઠંડીમાં ચોરીની ઘટનાઓમાં વધારાના કારણે રહેવાસીઓએ અંકલેશ્વર પંથકમાં પોલીસ પેટ્રોલિંગ વધુ સઘન બનાવવા માટે માંગ કરી છે. તેઓએ કહ્યું છે કે આવી ઘટનાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયા છે અને આવા કૃત્યોને રોકવા માટે તાત્કાલિક પગલાં જરૂરી છે. આ ચોરીની ઘટનાએ મંદિરોની સુરક્ષા અંગે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. શહેરમાં વધતી ગુનાહિત પ્રવૃત્તિઓ સામે તકેદારી વધારવા માટે લોકોએ અવાજ ઉઠાવ્યો છે.
આજરોજ મારુતિનગરની અંદર રાત્રે લગભગ 1 વાગ્યા પછી આ ઘટના બની છે, ચોરી થઈ ગઈ છે. મંદિરની અંદરથી લગભગ 1 લાખ રૂપિયા જેવી વસ્તુઓ લઈ ગયા છે. આ વસ્તુ માટે અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરેલી છે. પોલીસ સ્ટેશન તરફથી પોલીસ અહીંયા આગળ આવીને, કર્મચારીઓ આવીને એનું ઇન્વેસ્ટિગેશન કરી ગયા છે. પણ અમારી વધુ એક એવી માગણી છે કે થોડું પેટ્રોલિંગ થોડું વધારી દેવામાં આવે તો આ બાબતે થોડું આગળની કાર્યવાહી થઈ શકે.
મંદિરમાંથી શું શું ગયું છે મંદિરમાંથી?
મંદિરની અંદરથી માતાજીનો એક મુગટ ગયો છે અને ઉપર માતાજીની ઉપર જે છત્ર મૂકેલું છે તે ગયું છે. આ બધું મળીને કુલ લગભગ 1 લાખ જેવી રકમ થાય છે.